સૌ આત્મીયજનોને વંદન, પ્રણામ. ગીતા જયંતીની આપ સૌ આત્મીયજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે મોક્ષદા એકાદશી અને ગીતાજી ઉપર જ્યારે વાત કરવાની થાય ત્યારે સંસ્કૃતના વિદ્વાનો એમ કહે કે ગગનમ ગગનાકારમ, ગગનને ગગનની જ ઉપમા આપી શકાય, બીજી કોઈ ઉપમા આપી ન શકાય. એમ ગીતાજીને ગીતાની જ ઉપમા આપી શકાય, બીજી કોઈ ઉપમા આપી ન શકાય. ભગવાન શ્રી કૃષ્ણની વાણી એ શાશ્વત છે, સનાતન છે. આજે ગીતાજીનો ચોથો અધ્યાય અને એના શ્લોકો મને સ્મરણ થાય છે. એ શ્લોકોથી જ સિદ્ધ થાય છે કે ભગવાનની વાણી શાશ્વત છે, સનાતન છે. ચોથા અધ્યાયમાં ભગવાન જ બોલવાની શરૂઆત કરે છે. શ્રી ભગવાનુવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન મનવે પ્રાદઃ મનુ ઇક્ષ્વાકવે બ્રવીત. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કહે છે કે સૌથી પહેલામાં પહેલું જ્ઞાન મેં સૂર્યને આપ્યું. ગીતાજીના ઉપદેશને જો કોઈ હૃદયસ્થ કર્યો હોય તો એ સૂર્યનારાયણ ભગવાને કર્યો છે અને સૂર્યવંશી રાજાઓએ કર્યો છે. તો સૂર્યવંશી અને ચંદ્રવંશી જે રાજાઓના વર્ણનો છે પુરાણોમાં, એ કર્મયોગી છે. એટલે ગીતાજી સમજાવે છે કે કર્મયોગી એ જ સંન્યાસી છે અને સંન્યાસી એ જ સાચો કર્મયોગી છે. તો ભગવાન કહે છે કે સૌથી પહેલું જ્ઞાન મેં સૂર્યને આપ્યું. એ સૂર્યનારાયણ ભગવાને એમના પુત્ર વિવસ્વાન મનુને આપ્યું. મનુ મહારાજે ઈક્ષ્વાકુને આપ્યું અને પછી પરંપરાઓથી રાજાઓની પાસે ગયું. પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સકાલેન ઇહ મહતા યોગો નષ્ટો પરમ તપ. કાલક્રમે બધું લુપ્ત થયું. એટલે ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા છે, આજે ગીતા જયંતી છે, તો આજે આપણે એ સંદેશ ગ્રહણ કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણની વાણી એ જન જન સુધી આપણે પહોંચાડીએ.
આ કુરુક્ષેત્રમાં જે ભગવાને પ્રસાદ આપ્યો છે એ ભગવાનનો પ્રસાદ જન જન સુધી પહોંચે એમ ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગે છે. પછી અર્જુનજીએ પ્રશ્ન કર્યો કે અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વતઃ. જ્યારે સૂર્યનારાયણ ભગવાન હતા ત્યારે તમે હતા? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ સુંદર નિરૂપણ કરે છે કે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરમ તપ. હે અર્જુન, હું પણ હતો અને તું પણ હતો. મારા અને તારા તો અનેક જન્મો થઈ ગયા. એ જન્મને હું જાણું છું પણ તું નથી જાણતો. ભગવાન એમ કહેવા માંગે છે કે સર્વજ્ઞ હું છું. આ શ્લોકનો ભાવાર્થ આપણે સમજીએ તો સર્વજ્ઞ એ ભગવાન છે, જીવ અલ્પજ્ઞ છે. અને માટે ભગવાન ઉપર વિશ્વાસ રાખવો. અને જે વ્યક્તિ ભગવાન ઉપર વિશ્વાસ રાખે છે, ભગવાન એનો યોગક્ષેમ વહન કરે છે. નવમા અધ્યાયમાં ભગવાને કહ્યું કે અનન્યાંશ ચિંતયંતુ મામ યે જનાઃ પરિઉપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. તો આવા આવા સંદેશો ભગવાને ગીતાજીના માધ્યમથી જીવ માત્રને આપ્યા છે. ત્યારે આજે મોક્ષદા એકાદશી છે અને ગીતાજીનો સંદેશ છે કે મોક્ષ એટલે મોહનો ક્ષય, એનું નામ મોક્ષ. અને એટલે જ અર્જુનજી છેલ્લા અધ્યાયમાં બોલ્યા છે કે નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ. હવે હું બધું જ કરીશ. તો અર્જુને ભગવાનને કીધું ને કે હું બધું જ કરીશ, એમ આપણે પણ કૃષ્ણને કહેવાનું છે કે હવે હું બધું જ કરીશ, તમે મને જગતમાં મોકલ્યો છે, હું તમારું કામ કરીશ અને હું તમારા પર વિશ્વાસ રાખીશ. તો ગીતાજીનો સંદેશ છે કે ભગવાનનું કામ કરજો અને ભગવાન ઉપર વિશ્વાસ રાખજો. જો તમે ભગવાનનું કાર્ય કરશો તો ભગવાન તમારું કાર્ય કરશે. તમે એક ડગલું આગળ વધશો તો ભગવાન દસ ડગલા તમારી આગળ વધશે. અપિચેત દુરાચારો, જે ભગવાને વચન આપ્યું છે કે જીવ ગમે તેવો હોય. તો આજે ગીતા જયંતીના પાવન પ્રસંગે હું આપ સૌને હૃદયથી શુભકામનાઓ પાઠવું છું અને આવા ને આવા સત્સંગો અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી થતા રહે છે. માટે શ્રી કૃષ્ણ ભગવાનનો જે આ પ્રસાદ છે એ પ્રસાદ જન જન સુધી પહોંચાડો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ્સ કરો. એ જ અભ્યર્થના સાથે આપ સૌને પ્રણામ. જય શ્રી કૃષ્ણ.